Har Har Mahadev. આપ સૌમાં રહેલા શિવ તત્વને મારા વંદન. મિત્રો, હું છું આચાર્ય સંકેત શુક્લ અને આજના વિડીયોમાં આપણે જે ગયા વિડીયોમાં જે ચર્ચા કરી રહ્યા હતા, એટલે કે શનિ દેવતા જે 28 નવેમ્બર 2025ના રોજ મીન રાશિમાં જ માર્ગી અવસ્થામાં આવી ચૂક્યા છે, તેના વિશે તુલાથી લઈને મીન રાશિના જાતકો માટે કયા પ્રમાણેનો સમય રહેવાનો છે તેના વિશે ડિટેલમાં ચર્ચા કરશું. પરંતુ તે પહેલાં મિત્રો, આપણે જો શનિદેવના વક્રત અવસ્થા પર આપણે દ્રષ્ટિ કરીએ તો જ્યારથી શનિદેવતા વક્રી અવસ્થામાં આવ્યા હતા તો તમામ રાશિના જાતકોએ તેમને જે કંઈ પણ કામકાજ હતા તેમાં તમને ક્યાંક ને ક્યાંક અવરોધ તમને જણાવ્યો હશે, તે કામ જાણે ઠપ થઈ ગયા છે તેવું તમને જણાવ્યું હશે. શું સાચેમાં શનિ દેવતા તેટલી બધી તકલીફ આપે છે? મિત્રો, શનિ દેવતા ક્યારે કોઈને તકલીફ નથી આપતા, પરંતુ તે તમામ કામમાં બાધા લાવે છે, તે કાર્યની ધીમી ગતિ કરી દે છે. તેના કારણે તે તમામ જાતકો માટે અપ્રિય બની જાય છે અને ગ્રહ મંડળમાં સૌથી વૃદ્ધ ગ્રહ હોવાના કારણે પણ તેને ઘણા લોકો તેનાથી ડરતા હોય છે. તો પરંતુ મિત્રો, શનિદેવ આપણને તે જ કાર્યમાં બાધા અપાવે છે કે તે જ કાર્યમાં ડિલે કરાવે છે કે જે કાર્યમાં તે તમને કંઈક શીખવાડવા માગે છે. જે પ્રમાણે ઘરના વડીલ, ઘરના વૃદ્ધ આપણને કંઈક શીખવાડવા માટે આપણને ઠોકર અપાવે છે, તે પ્રમાણે શનિ દેવતા પણ તમારા કર્મના આધારે અને તમારા પેશન્સની હંમેશા એક્ઝામ લેતા હોય છે અને તેના કારણે આપણને કાર્યમાં ડિલે થાય છે. પરંતુ જે કાર્યમાં તમને ડિલે થશે તે કાર્યમાં જ તમને જે સફળતા અપાવશે તે સફળતાનો સ્વાદ બાકીના બધા કાર્ય કરતાં ઘણો સારો સાબિત થઈ શકે છે. તો આ પ્રમાણે શનિદેવના માર્ગી અવસ્થા કરતાં પણ ગોચરમાં જે કંઈ પણ તેમની વક્રી અવસ્થા થાય છે તે ખૂબ વધારે મહત્વપૂર્ણ હોય છે. તમારા જીવનમાં ઘણા લાઈફ ચેન્જિંગ તમને ડિસિઝન પર તે લેવા પર મજબૂર કરે છે. આજના વિડીયોમાં આપણે શરૂઆત કરશું તુલા રાશિના જાતકોથી. કયા પ્રમાણે તમારા માટે શનિદેવનું આ માર્ગી રાશિ પરિવર્તન તમારા માટે શું શુભ ફળ લઈને આવી રહ્યો છે. તો તુલા રાશિના તમામ જાતકો જો આપણે દ્રષ્ટિ કરીએ તો શનિ દેવતા તમારી જન્મપત્રિકામાં 28 નવેમ્બરથી જ છઠ્ઠા સ્થાનમાં જ્યાં ગોચર કરી રહ્યા હતા, ગોચર કરી રહ્યા છે અને આગળ પણ છઠ્ઠા સ્થાનમાં રહેવાના છે. ફક્ત એક ચેન્જ છે કે તે વક્રી અવસ્થામાંથી માર્ગી અવસ્થામાં આવી ગયા છે અને તેના કારણે તેમની તૃતીય દ્રષ્ટિ જે છે માર્ગી અવસ્થાની તે અષ્ટમ સ્થાન પર, ત્યારબાદ સપ્તમ દ્રષ્ટિ 12મા સ્થાન પર અને તેમની દસમ દ્રષ્ટિ છે તે તમારી જન્મપત્રિકાના થર્ડ હાઉસ પર ગોચર કરવા જઈ રહી છે, જેના કારણે તમામ તુલા રાશિના જાતકો જાણે અચાનક જ તમારા જીવનમાં બદલાવ આવી રહ્યો છો તેવું તમે અનુભવ કરી શકો છો અને જાણે તમારા કરિયરમાં એક ક્રાંતિકારી બદલાવ, તમે જાણે એક વોરિયર બનીને આગળ ઉભરી રહ્યા છો અને તમારા જીવનમાં જે રેગ્યુલર તમારી ઇન્કમ હોય, જે લોકો ખાસ કરીને જોબ કરતા હોય છે તેના માટે તમે ક્યાંક ને ક્યાંક વધારે મહેનત કરતા હો તેવું જણાઈ રહ્યું છે. મહેનત તો તમે પહેલેથી જ કરતા હતા, પરંતુ મહેનતના આધારે હવે યોગ્ય ઉચિત ફળ મળવા જઈ રહ્યું છે તેવું તમે જાણી શકો છો. જે કોઈનું પણ પ્રમોશન કે ટ્રાન્સફર અટક્યું હતું તો આ જે 28 જુલાઈ 2026 સુધીનો જે સમય છે તેમાં શનિ દેવતા અવશ્ય તમને જીવનમાં ચેન્જ આપી શકે છે, ટ્રાન્સફોર્મેશન અને સાથે સાથે ટ્રાન્સફર અને તમને જીવનમાં પ્રમોશન પણ જે અટક્યું હતું તે પણ તમને અપાવી શકે છે. અને માની લો કે તમારા માટે 28 નવેમ્બર બાદ જ શનિદેવનું માર્ગી થતાં જ તમારા માટે જાણે જે કંઈ પણ દરવાજા બંધ થઈ ગયા હતા તે બંધ દરવાજા અચાનક ખુલી રહ્યા છે. તમારા જીવનમાં ટ્રાન્સફોર્મેશન આવી રહ્યું છે અને સાથે સાથે તમારા પારિવારિક સંબંધોમાં જે કંઈ પણ તકલીફ હતી તેનો નાશ થઈ રહ્યો છે. પરિવાર પણ તમને ઘણું સારી રીતે ટ્રીટ કરી શકે છે. તેમને જે તમને સપોર્ટ ન હતો મળી રહ્યો તો તમારા ફેમિલી મેમ્બર સામેથી તમને સપોર્ટ કરી શકે તેવા સંજોગો બની રહ્યા છે. અને પરિવાર સાથે કે તમારા લાઈફ પાર્ટનર સાથે ક્યાંક નાની મોટી ટ્રીપ કરવાનો સમય પણ આવી ચૂક્યો છે. આ સમય દરમિયાન તમારા એક્સ્ટ્રા સોર્સ ઓફ ઇન્કમ પણ ઊભા થઈ શકે છે. પરંતુ જો તમે પાર્ટનરશિપમાં બિઝનેસ કરી રહ્યા છો તો પાર્ટનરશિપ બાબતે આ સમય દરમિયાન કંઈક આપસી મનભેદ ન થઈ જાય તેની ખાસ કાળજી રાખવાની છે અને તેના કારણે તમારે આપસી વિખવાદના કારણે તેમાંથી છૂટા પડવું પડી શકે છે, તે પણ એક સંજોગો બની રહ્યા છે. મિત્રો, શનિદેવ ફક્ત ને ફક્ત પોઝિટિવ નહીં, સિક્કાની જે પ્રમાણે બે સાઈડો છે તે પ્રમાણે શનિદેવ ક્યાંક કે કેટલાક રસ્તા પર તમને પોઝિટિવ રીતે રિઝલ્ટ આપી શકે છે તો કેટલીક જગ્યા પર તમને નેગેટિવ રિઝલ્ટ પર તમને થોડીક ઠોકર પણ આપી શકે છે. પરંતુ ઓવરઓલ જોવા જઈએ તો શનિદેવનું આ જે ગોચર માર્ગીય પરિભ્રમણ જે છે તે તમારા માટે ઘણું સુખદ સાબિત થવાના સંજોગો બની રહ્યા છે. હા, તેમની તૃતીય દ્રષ્ટિ અષ્ટમ સ્થાન પર થઈ રહી છે, તેના કારણે તમે જો વાહન વ્યવહાર કરી રહ્યા છો, જાતે વ્હીકલ ચલાવી રહ્યા છો તો ખાસ સાચવવાની જરૂર છે. જે લોકો ડેઇલી રૂટીનમાં રેગ્યુલરલી જે લોકો અપડાઉન કરવા માટે પોતાના જ વાહનનો ઉપયોગ કરે છે તો તે બાબતે તમારે ખાસ કાળજી રાખવી પડશે. ફક્ત ચોટ ચપેટ લાગવાના સંજોગો નથી બની રહ્યા, પરંતુ કોઈક નિયમોનું પાલન ન કરો તેના કારણે તમારા ઘરે પણ તેની નોટિસ આવવાના સંજોગો બની રહ્યા છે. આ પ્રમાણે શનિદેવતા તમને મદદ કરશે, અપલિફ્ટ કરશે. આ ગોચર તમારા માટે જબરદસ્ત રહેવાનું છે. 28 જુલાઈ સુધીનો સમય તમારો જ છે, તમારા માટે ઘણી સારી સફળતા લાવી શકે છે, પરંતુ તમારે તમારા પર્સનલ લેવલ પર થોડુંક વધારે કાળજી રાખવાની છે. આ સમય દરમિયાન તમારા આત્મવિશ્વાસમાં પૂરેપૂરો વધારો થઈ શકે છે. તેનું કારણ તે છે કે શનિદેવતા છઠ્ઠા સ્થાનથી માર્ગી થઈ રહ્યા છે, તેના કારણે તમારા રોગ, ઋણ અને શત્રુ તમામ પર તમે વિજય હાંસિલ કરી રહ્યા છો તે પ્રમાણેની ઉર્જા તમારા લાઈફમાં આવી શકે છે, તમારી બોડીમાં તમે અહેસાસ કરી શકો છો. આથી તમામ તુલા રાશિના જાતકો, આ સમય તમારો છે. શનિદેવતા તમને મદદ કરવા આવી રહ્યા છે, તો હવે તમારે પાછળ નથી હટવાનું. જે કંઈ પણ વિચાર કર્યો છે એક્ઝિક્યુટ કરો. નવું કાર્ય શરૂઆત કરવી છે તો શરૂઆત કરો અને 2026ની જુલાઈ મહિના સુધીનો જે સમય છે તેનું તમારે સ્ટોરી જાતે જ તમારે લખવાની છે. તો આ પ્રમાણે તમારે આગળ વધવું જોઈએ. ઉપાય શું કરવો છે? ઉપાય તરીકે તમામ તુલા રાશિના જાતકો શનિદેવ માટે તમારે હનુમાનજી, મહાદેવ અને પ્રભુ શ્રી રામની શરણમાં તો રહેવું જોઈએ, પરંતુ તમારે જો દરેક શનિવારે પીપળાના ઝાડમાં જો તમે દૂધમાં થોડા કાળા તલ કે શુદ્ધ જળમાં પણ કાળા તલ ભેગા કરીને જો તમે સિંચન કરશો તો તે તમારા માટે ઘણું સારું લાભદાયક સાબિત થઈ શકે. હવે આપણે આગળ વૃશ્ચિક રાશિના તમામ જાતકો માટે આ માર્ગી રાશિ પરિભ્રમણ કેવું રહેવાનું છે તેના વિશે ચર્ચા કરીએ.
તો વૃશ્ચિક રાશિના તમામ જાતકો, 28 નવેમ્બર 2025થી શનિ દેવતા જે માર્ગી પરિભ્રમણ કરી રહ્યા છે તે તમારી જન્મપત્રિકાના પંચમ સ્થાનમાં કરવા જઈ રહ્યા છે. શાસ્ત્ર અનુસાર પંચમ શનિને તેટલો પણ શુભ માનવામાં નથી આવતો, અને આ પંચમ શનિ હવે માર્ગી અવસ્થામાં આવી ગયા છે અને તેના કારણે જો સૌપ્રથમ તમને કહું તો આ સમય દરમિયાન, એટલે કે 28 નવેમ્બર 2025થી 27 જુલાઈ 2026 સુધીનો 8 મહિનાનો જે આ જે સમય છે ને, તેમાં તમારા કરિયરમાં તમારા માટે ઉતાર ચઢાવ લાવી શકે છે. અને સાથે સાથે તમારે તમારા વર્કપ્લેસ પર થોડું સજાગ રહેવું જરૂરી છે. તમારી પાછળ વર્ક પ્લેસ પોલિટિક્સ ખૂબ વધારે થવાના સંજોગો બની રહ્યા છે અને સાથે સાથે તમારા બોસ સાથે પણ કોઈ ચુગલી કરી જાય અને તેના કારણે ઝઘડો ન થાય ને તેની ખાસ કાળજી રાખજો, કારણ કે કરિયર વાઇઝ આ સમય તમારા માટે યોગ્ય નથી. આ સમય દરમિયાન જે કોઈ પણ કામ કારોબાર કરી રહ્યા છે, એટલે કે જે બિઝનેસ કરી રહ્યા છે, કોઈક મોટા બદલાવ માટે મોટા ડિસિઝન લેતા પહેલાં કોઈ પણ વ્યક્તિની, કોઈ પણ વડીલની કે એક્સપર્ટની સલાહ લેવી ખૂબ જરૂરી છે. ફાઇનાન્શિયલ પ્લાનિંગ આ સમયમાં ખૂબ તમારે સારી રીતે કરવું પડશે અને બિઝનેસમાં પણ નવા પરિવર્તન ન કરો. જે ચાલે છે તે દરમિયાન તમે કર્યા કરો. હા, તમે થોડું એક્સપાન્ડ કરી શકો છો, પરંતુ આ સમય દરમિયાન કોઈક નવી ટેકનિક કે નવી પદ્ધતિ અપનાવીને બિઝનેસને એક્સપાન્ડ કરવાનું તમે ન વિચારો તેટલું જ સારું છે, નહીંતર જે પંચમ શનિ છે તે તમને તકલીફ આપી શકે છે. સપ્તમ સ્થાન પર તેમની જે તૃતીય દ્રષ્ટિ થઈ રહી છે તેના કારણે તમારા લાઈફ પાર્ટનર સાથેના, બિઝનેસ પાર્ટનર સાથેમાં પણ મતભેદ, મનભેદ, ખોટી વાતનું મિસઅન્ડરસ્ટેન્ડિંગના કારણે ઝઘડા થવાના સંજોગો બની રહ્યા છે. 11મા સ્થાન પર જે તેમની સપ્તમ દ્રષ્ટિ થઈ રહી છે તેના આધારે શનિ દેવતા તમારા હાથમાં આવેલું, હાથ કો આયા લેકિન મુંહ ન લગા આપણે કહીએ છીએ ને, તે પ્રમાણે હાથમાં આવેલી કોઈક મોટી ઓફર, નવી ઓપોર્ચ્યુનિટી તમારા પાસેથી અચાનક જ જઈ શકે છે અને તે જે ઓપોર્ચ્યુનિટી આવવાની હતી તેના કારણે ઘણો મોટો તમને ધન લાભ થવાનો હતો, તે હાથમાંથી જવાના કારણે ફાઇનાન્શિયલ ક્રંચ તમે અનુભવ કરશો અને તેના કારણે જ્યારે ફાઇનાન્શિયલ તકલીફ હોય છે તો વ્યક્તિને માનસિક રીતે ખૂબ વધારે પરેશાન કરતો હોય છે. તેથી આ સમય દરમિયાન તમે નિસહાય તમે મહેસૂસ કરી શકો છો અને તેના માટે તમે કંઈ વધારે કંઈ પણ નથી કરી શકવાના, કારણ કે તમે મહેનત પૂરેપૂરી કરી રહ્યા છો, પરંતુ હાથમાંથી તે જાણે પાણીની જેમ જે વહી રહ્યું છે તેવું થઈ શકે છે. સેકન્ડ હાઉસ પર તેમની જે 10મી દ્રષ્ટિ થઈ રહી છે તેના કારણે તમારું ફાઇનાન્શિયલ ક્રંચ તમે અનુભવ કરી શકો છો, થ્રોટલિંગ થઈ શકે છે. તેથી જ મેં તમને પહેલેથી કહેતો આવ્યો છું કે આ સમય દરમિયાન તમારે ફક્ત ને ફક્ત યોગ્ય ફાઇનાન્શિયલ પ્લાનિંગ કરવાનું છે. ફાઇનાન્શિયલ મોટા ડિસિઝન નથી લેવાના. જો તમે આંધળા ડિસિઝન લેશો બિઝનેસમાં કે પછી કોઈ પણ ઇન્વેસ્ટમેન્ટમાં, તો તમને તે તકલીફ કરી શકે છે અને આ સમયે તમને થોડોક માનસિક વધારે તકલીફ આપી શકે છે. તેથી જો હું તમને કહું વૃશ્ચિક રાશિના જાતકો, તો માર્ગી શનિ કરતાં વક્રી શનિ જતો તે તમારા માટે સમય ઘણો સારો હતો. હવે તે સમય તમારા માટે 27 જુલાઈ 2026થી 11 નવેમ્બર 2026 દરમિયાન આવવાનો છે, પરંતુ આ સમય દરમિયાન એટલે કે 27 જુલાઈ 2026 સુધી જે કંઈ પણ બાબતોની મેં કાળજી રાખવાની તમને કહી છે તે તમારે જરૂરથી રાખવી જોઈએ. જો ઉપાય શું કરવાના છે તે જો હું તમને કહું તો ઉપાય તમારે અચૂક તો કરવાના છે, પરંતુ જે હું મંથલી બેઝિસ પર કહેતો હોઉં છું તે ઉપાય તો કરવાના છે, પરંતુ આ વિડીયો ફક્ત અને ફક્ત શનિદેવના માટે મેં બનાવ્યો છે, તેમનો આસ્પેક્ટના બાબતે બનાવ્યો છે. તો દરરોજ તમારે બજરંગ બાણનો પાઠ તો કરવો જ, હનુમાન ચાલીસા કરો તો વધારે સારું, પરંતુ દરરોજ હનુમાન મંદિર જઈને ફક્ત હનુમાનજીના શરણમાં તમે ચરણ સ્પર્શ કરીને પણ આવશો ને તો પણ આ સમય દરમિયાન જે પંચમ શનિ તમારા જીવનમાં ઉથલ પાથલ કરી શકે છે તેમાંથી તમારું હનુમાનજી રક્ષણ કરી શકે છે અને મહાદેવના પણ ઉપાસક તમારે જરૂરથી બનવું જોઈએ. હવે આપણે આગળ ધનુરાશિના જાતકો માટે શનિદેવનું આ માર્ગી પરિભ્રમણ કેવું રહેશે તેના વિશે ડિટેલમાં ચર્ચા કરીએ. તો ધનુરાશિના તમામ જાતકો 28 નવેમ્બર 2025થી શનિ દેવતા જે તમારી જન્મપત્રિકાના ચતુર્થ સ્થાનમાં માર્ગી અવસ્થામાં આવી ચૂક્યા છે તે 27 જુલાઈ 2026 સુધી ચતુર્થ સ્થાનમાં રહેવાના છે. ફક્ત ચેન્જ તે છે કે પહેલાં તે વક્રી અવસ્થામાં હતા, પરંતુ હવે તે માર્ગી થઈ રહ્યા છે અને માર્ગી શનિ તમારા જીવનના ઘણા રોકાયેલા કાર્ય પૂરા કરી શકે છે. સૌપ્રથમ જો આપણે તેમની દ્રષ્ટિઓ પર જો ચર્ચા કરીએ તો તેમની જે તૃતીય દ્રષ્ટિ છે તે છઠ્ઠા સ્થાનમાં થઈ રહી છે, સપ્તમ દ્રષ્ટિ દસમા સ્થાનમાં થઈ રહી છે અને તેમની દસમ દ્રષ્ટિ જે છે તે તમારી જન્મપત્રિકાના ફર્સ્ટ હાઉસમાં તમારા ઉપર જ થઈ છે તેવું આપણે માની શકીએ. આ સમય દરમિયાન તમને તે ખૂબ વધારે મહેનતુ બનાવી શકે છે. અત્યાર સુધી તમે જે કોઈ પણ કાર્ય માટે કંઈક વધારે ડાયરેક્ટલી તમે મહેનત નથી કરી, કોઈ બીજાના થ્રુ તમે મહેનત કરાવી રહ્યા છો, તો હવે આ સમય તેવો છે કે શનિદેવ જાતે કહી રહ્યા છે કે જાતે મહેનત કરો, તમારું જે કામ છે તે તમે જાતે બતાવો, બીજાના સહારાની તમે મદદ લેવાની જરૂર નથી. તમે જેટલું જાતે કામ કરશો તેટલી તમને સફળતા પાવશે. મહેનતુ તો બનાવશે, તમારા જીવનમાં ખૂબ વધારે તમને ઉર્જાવાન બનાવી દેશે. અને પછી ગમે તેટલા રાતના 2 વાગ્યા હોય કે 1 વાગ્યા હોય, તમે કોઈ પણ કાર્ય માટે હવે સમય નથી જોવાના. આ પ્રમાણે શનિ દેવતા તમને એનર્જી આપી શકે છે, પરંતુ આ સમય દરમિયાન તમે એક્સ્ટ્રા મહેનત કરવાના છો, શનિદેવ તો તે જ ઈચ્છે છે, પરંતુ તમે તમારી કેપેસિટી બહાર ઓવર કેપેસિટી, ઓવર વર્ક તમે કરી દો તેવા સંજોગો બની રહ્યા છે. તેના કારણે આ સમય દરમિયાન તમારે તમારા સ્વાસ્થ્ય બાબતે ખાસ કાળજી રાખી લેવી જોઈએ છે, કારણ કે શનિદેવની દસમ દ્રષ્ટિ તમારા ફર્સ્ટ હાઉસ પર થઈ રહી છે અને જે સપ્તમ દ્રષ્ટિ જે તમારા કરિયરના સ્થાન પર થઈ રહી છે તેના કારણે અને જે છઠ્ઠા સ્થાન પર તમારી તૃતીય દ્રષ્ટિ થઈ રહી છે, રોજિંદા આવકનું આ સ્થાન છે અને આ તમારું કરિયરનું સ્થાન છે અને તમારું પોતાનું સ્થાન છે. તો ધનુરાશિના જાતકો આને એ પ્રમાણે તમારે સમજવાનું છે કે તમે તમારી રેગ્યુલર રોજિંદા ઇન્કમ છે, તમારું જે રેગ્યુલર સ્ટેટસ છે તેને વધારવા માટે તમારા વર્ક પ્લેસ પર એક્સ્ટ્રા વર્ક કરશો, જેના કારણે ફર્સ્ટ હાઉસ એટલે કે તમે તમારા ઉપર વધારે મહેનત કરશો, એક્સ્ટ્રા અવર્સ ડ્યુટી કરશો, જે તમને તકલીફ પહોંચાડશે સ્વાસ્થ્યની બાબતે. આ સમય દરમિયાન તમારે ફક્ત તે જ કાળજી રાખવાની છે. આ સમય દરમિયાન મેં તમને કહ્યું છે કે જાતે મહેનત કરવાની છે, પરંતુ તમારા જે જૂના કોન્ટેક્ટ છે, તેમની પણ તમે મદદ માગી શકો છો કે કયા પ્રમાણે તમારું જે કાર્ય અટકી ગયું છે તેમાં તમને સફળતા મળી શકે છે. આ સમય દરમિયાન જો પારિવારિક સંબંધોમાં કે પછી તમારા લાઈફ પાર્ટનર સાથે પણ જો કોઈ તકલીફ હોય તો તેમાં તમને બે પ્રમાણે રિઝલ્ટ મળી શકે છે. જો તે તમારા સાથે રહી રહ્યા છે તો તમને ક્યાંક ને ક્યાંક તેમાં તેમના સાથે જે આપસી મતભેદ મનભેદ છે તે તમારા દૂર થઈ રહ્યા છે અને તમે સારું જીવન જીવી શકો છો. પરંતુ જો તમારા લગ્ન જીવન બાબતે કોઈ તકલીફ ઊભી થઈ છે કે તે મેટર વધારે ઉપરના લેવલ સુધી પહોંચી ગઈ છે, તો તમે 27 જુલાઈ 2026 સુધીમાં તમને તે દિશા શનિદેવતા બતાવી શકે છે કે તમારા માટે તે વ્યક્તિ સારા છે કે ખરાબ છે. તમારે તેના માટે કંઈક ને કંઈક યોગ્ય ડિસિઝન જરૂરથી લેવું જ પડશે. સાથે જો આ સમય દરમિયાન ધનુરાશિના જાતકો તમારા ધનાગમનના સંજોગો બની રહ્યા છે, તમારી જે પહેલાંની લોન હતી કે દેવું હતું તે તમે ચૂકતું તો કરી રહ્યા છો, પરંતુ તમારે તે પણ નથી કરવાનું કે એક લોન પૂરી કરવા માટે તમે બીજી બેંકમાંથી લોન લો છો. લોન તો તમારા માટે રહેવાની છે કે એક વ્યક્તિના પૈસા ચૂકતા કરવા માટે બીજા વ્યક્તિ પાસેથી તમારે પૈસા લેવાના છે. આ ભૂલ તમારે નથી કરવાની. આ સમય, આ ગોચર તમારા માટે ઘણો સારો છે. મહેનત કરીને તમે એક્સ્ટ્રા ઇન્કમ અર્ન કરીને જાતે તમારું દેવું પૂરું કરી શકો છો. એક રીતે જોવા જઈએ તો આ જે માર્ગી રાશિ પરિભ્રમણ જે છે શનિદેવનું તમારા ચતુર્થ સ્થાનમાં જે તે થવા જઈ રહ્યું છે તે તમારા માટે ઘણું લાભદાયક સાબિત થઈ શકે છે. હા, શનિદેવની ધૈયાની અસર જે છે તે તો તમને જણાઈ જ રહી છે, પરંતુ મિત્રો આ સમય દરમિયાન શનિદેવ માર્ગી થવાથી તમને કંઈક નવો આશાની કિરણ બતાવી શકે છે. તમારું ધનલાભ આર્થિક રીતે પણ તમને આગળ વધારી શકે છે. તેથી મેં જે તમને કહ્યું છે તે ફક્ત ધ્યાન રાખો અને ફક્ત મહાદેવ હનુમાનજીના શરણમાં રહો, પ્રભુ શ્રી રામની ગાથા ગાઓ. જો શક્ય બને તો દરેક શનિવારે તમારે સુંદરકાંડનો પાઠ દરરોજ પોતાના ઘરે બેસીને કરવો જોઈએ, જેના કારણે શનિદેવનો માર્ગી રાશિ પરિભ્રમણ તમારા માટે ઘણું સારું સાબિત થઈ શકે છે. તમે જે ન ધારી હોય તેવી સફળતા પણ અપાઈ શકે છે. તો હવે ધનુરાશિના જાતકો તમારા પર છે. ન્યાયના દેવતા ન્યાયાધીશ કર્મના આધારે તમને ફળ આપવા જઈ રહ્યા છે. હવે તમારા કર્મ છેલ્લા 6 મહિનામાં કેવા હતા તે શનિદેવ પર આપણે છોડી દઈએ તો વધારે સારું રહેશે. હવે આપણે આગળ વાત કરીએ કે મકર રાશિના જાતકો માટે શનિદેવનું આ માર્ગી રાશિ પરિભ્રમણ કયા પ્રમાણે રહેશે તે. તો મકર રાશિના તમામ જાતકો 28 નવેમ્બર 2025થી શનિ દેવતા તમારી જન્મપત્રિકાના થર્ડ હાઉસમાં માર્ગી અવસ્થામાં આવી ચૂક્યા છે. પહેલાંથી તે ત્યાં જ વિરાજમાન હતા, પહેલાં વક્રી અવસ્થામાં હતા, પરંતુ હવે કંઈક ચેન્જ આવ્યો છે, તે માર્ગી થઈ રહ્યા છે અને માર્ગી શનિ મકર રાશિના જાતકોને ઘણો સારો ફાયદો આપી શકે છે. તો મકર રાશિના તમામ જાતકો, હું તમને તે જ પ્રશ્ન પૂછીશ કે શનિદેવની સાડાસતીનો અંત તો આવી ગયો માર્ચ મહિનામાં, પરંતુ ત્યારબાદ પણ હજુ જાણે સાડાસતીની પરીક્ષા પૂરી જ નથી થઈ રહી તે પ્રમાણે તમને અનુભવ થયો છે ને? કમેન્ટમાં તે જણાવવાનું ન ભૂલશો. પરંતુ મિત્રો, હવે પછીનો જે સમય છે, શનિદેવતા વક્રી અવસ્થામાં થયા હતા અને હવે જે 28 નવેમ્બરથી માર્ગી અવસ્થામાં થયા છે, તેના કારણે તેમની જે તૃતીય દ્રષ્ટિ છે તે પંચમ સ્થાનમાં, સપ્તમ દ્રષ્ટિ માર્ગી દ્રષ્ટિ જે છે તે નવમ સ્થાનમાં અને 12મા સ્થાનમાં તેમની દસમી દ્રષ્ટિ થઈ રહી છે. પરંતુ વક્રી શનિ અને માર્ગી શનિમાં કંઈક ફર્ક છે. વક્રી શનિ હજુ પણ તમારી એક લાસ્ટ ટેસ્ટ લેવા માટેનો પ્રયત્ન કરી રહ્યા હતા, પરંતુ માર્ગી શનિ હવે તમારા કામકાજમાં, તમારા સેલ્ફ કોન્ફિડન્સમાં વધારો કરી શકે છે. મકર રાશિના તમામ જાતકો કંઈક નવી જવાબદારી લેવા માટે તૈયાર થઈ જાઓ, કારણ કે અત્યાર સુધીમાં શનિદેવે તમને ખૂબ વધારે ગ્રાઇન્ડ કર્યા છે, પરંતુ હવે તે જ આ માર્ગી રાશિ પરિભ્રમણ દરમિયાન, એટલે કે 28 નવેમ્બર 2025થી 27 જુલાઈ 2026 સુધી તમને તે સાઇન કરાવી શકે છે. તમારા વર્ક પ્લેસ પર તમારા કામની ખૂબ વધારે ચર્ચા થઈ શકે છે અને અચાનક જ જાણે તમારે તમારા કામના કારણે તમારી પદ ઉન્નતિ થવાના સંજોગો બની રહ્યા છે. જે લોકો ધંધો કરી રહ્યા છે, બિઝનેસમાં જે લોકો જોડાયેલા છે, તો તમારા દ્વારા લેવામાં આવે કોઈ પણ નિર્ણયના કારણે તમારા ફાઇનાન્શિયલ તમને ઘણો લાભ થઈ શકે છે. ધનાગમનના સંજોગો બની રહ્યા છે અને તેના જ કારણે તમે તમારા લાઈફમાં કંઈક ફાઇનાન્શિયલ સ્ટેબિલિટી, લાઈફમાં સ્થિરતા આવી રહી છે તેવો તમને ભાસ થઈ શકે છે. તમારા લક્ષ્ય સુધી પહોંચાડવાનું કામ હવે તમારા માટે શનિ દેવતા કરશે, કારણ કે તેમને તમારી પાસે મહેનત તો પૂરેપૂરી કરાવી છે, તમને પૂરેપૂરા અજમાવી લીધા છે ને, પરંતુ હવે તે લક્ષ્ય સુધી પહોંચાડવાનું કામ તમારા કર્મના આધારે શનિ દેવતાનું છે. ફક્ત કાળજી તે રાખવાની છે કે જો તમે કંઈ પણ પાન પડીકી મસાલા ખાઈ રહ્યા હો કે તમે આલ્કોહોલનું સેવન કરતા હોય કે પછી તમે જો ધૂમ્રપાનનું પણ જો સેવન કરતા હોવ તો તે તમારે જરૂરથી બંધ કરી દેવું જોઈએ. જો તમે તે કરશો તો શનિદેવની તમારા પર વિશેષ કૃપા થશે. પરંતુ મકર રાશિના જાતકો, આ જે 27 જુલાઈ સુધીનો સમય છે, શનિદેવની તૃતીય દ્રષ્ટિ જે પંચમ સ્થાન પર થઈ રહી છે, તમારા બાળકની તમારે ખાસ કાળજી રાખવાની છે. જો બાળકની કોઈ કોમ્પિટેટિવ એક્ઝામ છે, બાળક કોઈ એથ્લેટિક્સમાં કંઈક વધારે આગળ પડતો છે, તો તેને કંઈક હાનિ ન થઈ જાય, બાળક પણ ભ્રમિત ન થઈ જાય, તેને એજ્યુકેશનથી લાઈન પાટા પર ન ઉતરી જાય ને તે કાળજી રાખવાની છે. નવમું સ્થાન જે ભાગ્યનું સ્થાન છે તેના પર તેમની જે દ્રષ્ટિ થશે, તમને તે મહેનત કરાવશે ત્રીજા સ્થાનમાં બેસીને, પરંતુ તમને છતાં પણ સાડા સાતે ઘણા વાર કર્યા છે, તેના કારણે હજુ તમારા મનમાં ભ્રમ રહેશે કે હું જે આ ડિસિઝન લઈ રહ્યો છું કે લઈ રહી છું તેમાં હું પાછળ તો નહીં પડું ને, મારો વિજય તો પ્રાપ્ત થશે ને. પરંતુ તમારે ફક્ત હવે હનુમાનજી મહાદેવની પૂજા પાઠ આરાધના કરવાની છે. શનિદેવ જરૂરથી તમારા તે ભ્રમનો નાશ કરીને તમને આગળ વધારશે. 12મા સ્થાન પર પણ તેમની જે દસમી દ્રષ્ટિ થઈ રહી છે તેના કારણે હજુ સાડા સાતીના ડરથી તમે દૂર નથી થયા, તેના કારણે માનસિક તણાવ, માનસિક ઉચ્ચાટ ઘણો આપશે, પરંતુ તમારા લાઈફ પાર્ટનરનો અને તમારા ફેમિલી મેમ્બરના સપોર્ટના કારણે આ સમય દરમિયાન પણ તમે ઘણા સારી રીતે આગળ વધી શકશો. તેથી ઓવરઓલ જોવા જઈએ તો ફક્ત સંતાન બાબતે અને તમારે મનથી ભ્રમિત નથી થવાનું. તો મકર રાશિના જાતકો, 27 જુલાઈ 2026 સુધીનો સમય શનિદેવ જાતે કહી રહ્યા છે કે અત્યાર સુધી જો તમે જે મહેનત કરી છે તો તમે અર્જુન છો અને હું તમારા શ્રી કૃષ્ણ ભગવાન તરીકે સારથી બનવા આવી ચૂક્યો છું અને હવે હું તમને સફળતા અપાઈશ, તો માયુસ નથી થવાનું. હવે સાડા સાતીની એકચ્યુઅલ ઇફેક્ટ 28 નવેમ્બરથી ઓછી થવાની શરૂઆત થઈ ગઈ હશે. તમારે ઉપાય શું કરવાના છે? તો ઉપાય તો હું મંથલી પ્રેડિક્શનમાં આપતો રહેતો જ હોઉં છું, પરંતુ જો તમારે વિશેષ ઉપાય કરવો હોય તો દરેક શનિવારે તમારે 7 વાર અવશ્ય હનુમાન ચાલીસા કરવી જોઈએ અને જો તમે 21 વાર દરરોજ હનુમાન ચાલીસા કરી શકશો તો પછી શનિદેવ તમને ઉપરને ખૂબ વધારે ઉપર ઉઠાવી લેશે. હવે આપણે આગળ વાત કરીએ તો કુંભ રાશિના જાતકો માટે શનિદેવનું આ માર્ગી રાશિ પરિભ્રમણ કયા પ્રમાણે રહેશે તે. તો કુંભ રાશિના તમામ જાતકો 28 નવેમ્બર 2025થી શનિદેવતા માર્ગી અવસ્થામાં આવી ચૂક્યા છે અને તે પણ તમારી જન્મપત્રિકાના સેકન્ડ હાઉસમાં. સેકન્ડ હાઉસ છે તે તમારી વાણીને રિપ્રેઝન્ટ કરે છે, તમારા બેંક બેલેન્સને, ફાઇનાન્શિયલ સ્ટેટસ અને સાથે સાથે તમારી ફેમિલીને રિપ્રેઝન્ટ કરે છે. માર્ગી શનિદેવનું થવાના કારણે જે તેમની દ્રષ્ટિ તમારા ફોર્થ હાઉસ પર, અષ્ટમ સ્થાન પર અને 11મા સ્થાન પર થઈ રહી હતી, તેના કારણે કુંભ રાશિના તમામ જાતકો આ સમયે તમારા જીવનમાં જે કંઈ પણ મગજમાં બહુ વિચારો ચાલતા હતા, હવે તે તમામથી મન હલકું કરવાનો સમય આવી ચૂક્યો છે. જે કંઈ પણ તમારા જીવનમાં કંઈક ઉલઝન હતી તે તમામને તે સુલઝાવી શકે છે અને જે કોઈ પણ કાર્યમાં રૂકાવટ આવી રહી હતી તે તમામ રૂકાવટ હવે તે પૂર્ણ થઈ રહી છે, કારણ કે સેકન્ડ હાઉસમાં માર્ગી થવાથી સર્વપ્રથમ તમારા ફેમિલીનો તમને પૂરેપૂરો સપોર્ટ મળવા જઈ રહ્યો છે. તમારા લાઈફ પાર્ટનરનો સપોર્ટ તમને મળી રહ્યો હતો, પરંતુ તમારા ફેમિલીના બાકીના સદસ્યો પણ તમને મદદ કરી શકે છે અને તેના જ કારણે કુંભ રાશિના તમામ જાતકો આ સમય શનિદેવના માર્ગી થવાને કારણે 28 નવેમ્બર 2025થી 27 જુલાઈ 2026 તમારા આત્મવિશ્વાસમાં પૂરેપૂરો તે વધારો કરી શકે તેવા સંજોગો બની રહ્યા છે. તમારા ફોકસને તે વધારી શકે છે. અત્યાર સુધી તમારે જે કંઈ કાર્ય કરવું હતું, જે ફ્યુચર પ્લાનિંગ હતા, તેના માટે તમે ઘણું વધારે વિચાર કર્યા હતા, પરંતુ હવે વેલ ફોકસ્ડ થવાનું છે. જ્યારે આપણે બાણ જે પ્રમાણે ખેંચીએ છીએ તો બાણ છોડવાનું હોય છે, તો કયા પ્રમાણે આપણે તેને સ્ટ્રેચ કરીએ છીએ, હવે તેને છોડવાનો સમય આવી ગયો છે. કારણ કે તમે જે કંઈ પણ ભવિષ્યને લગતા તમારા પ્લાનિંગ હતા ને, હવે તેને એક્ઝિક્યુટ કરો અને ખૂબ સહેલાઈથી થોડી મહેનતથી તમને તેમાં ઘણી સારી સફળતા મળવા જઈ રહી છે. હવે શનિ દેવતા સેકન્ડ હાઉસમાંથી તમારા ફેમિલીને સાથે રાખીને જો તમને પ્રયત્ન કરવા માટે જો કહેતા હોય તો તમારે જરૂરથી આગળ વધવું જોઈએ. 11મા સ્થાન પર જે તેમની દ્રષ્ટિ થઈ રહી છે, તમારા લાભમાં જે કંઈ પણ તકલીફ આવતી હતી તમારી મહેનતના છતાં પણ, તો તે લાભની તમામ તકલીફોને દૂર કરશે. તમારા જૂના કોન્ટેક્ટ્સ હતા, તમારા મિત્રો હતા, તેમના રેફરન્સથી પણ તમને કોઈક નવા નવા કામ મળી શકે છે. તમારા ધ્યેયને પ્રાપ્ત કરવામાં તમારા મિત્રો કે તમારા મોટા ભાઈ બહેન પણ તમને તેમાં મદદ કરી શકે છે. તેથી કુંભ રાશિના જાતકો આગળ વધવું જોઈએ. સાથે જ રાતોરાત જો કોઈ કામ તમારા કામ જે અટક્યા હતા તે રાતોરાત જ અચાનક તમને સવારે ઉઠતા જ તેમાં સફળતા મળી ગઈ, કે પછી તમારી જો કોઈ લોન પાસ નથી થઈ રહી તો સવારે તમે મોબાઈલ ફોન ઓપન કરો છો કે તમારી પર કોલ આવે છે કે તમારી લોન ક્લિયર થઈ ગઈ છે. આ પ્રમાણે કુંભ રાશિના જાતકો મેં જે કહ્યું છે કે જે બાણ તમે ખેંચ્યું છે છોડવાનો સમય આવી ચૂક્યો છે. પરંતુ હા, ચતુર્થ સ્થાન પર જે શનિદેવની તૃતીય દ્રષ્ટિ થઈ રહી છે મિત્રો, તેના કારણે તમારે તમારા માતાના સ્વાસ્થ્યનું ખાસ ધ્યાન રાખવું જરૂરી છે. સાથે તમારા ફેમિલીના સુખનું પણ આ સ્થાન છે, તો તમારા કારણે તમારા ઘરનું વાતાવરણ ન બગડી જાય તેની કાળજી રાખવાની છે. એટલે કે જો હું તમને સમજાવું ને તો કુંભ રાશિના જાતકો, તમારો ફેમિલી તમને સપોર્ટ આપવા જરૂરી છે, પરંતુ તમે તેમના પ્રત્યેનું બિહેવિયર, વલણ તે પ્રમાણેનું રાખો 27 જુલાઈ સુધી, જેના કારણે તે લોકો મદદ કરતા હોય પરંતુ તમે તેમની આંખોમાં ઉતરી શકો છો.
તેવા સંજોગો બની રહ્યા છે. સાથે જ તમે જો કોઈ પણ ડોક્યુમેન્ટેશન વર્ક કે પ્રોપર્ટીને લગતી કંઈ ડીલ કરવા જઈ રહ્યા છો તો તેમાં પણ ખાસ કાળજી રાખવાની જરૂર છે. ઉપાય શું કરે છે? ઉપાય તરીકે તમારે દરરોજ સંકટ મોચન હનુમાન અષ્ટકનો પાઠ તો કરવાનો જ છે, જેના કારણે શનિદેવતા સેકન્ડ હાઉસના શનિદેવનું તમને ઘણું સારું ફળ મળી શકે છે. અને જે કંઈ પણ મંથલી બેઝિસ પર ઉપાય કરે છે તે તો હું તમને મંથલી પ્રેડિક્શન પર આપતો જ રહેતો હોઉં છું. તો કુંભ રાશિના તમામ જાતકો, શનિદેવનું માર્ગી થવું એક પ્રમાણે તમારા માટે બ્લેસિંગ છે. હવે તમારા કર્મ જ ડિસાઇડ કરશે કે શનિદેવતા તમને આ પ્રમાણે કયું ફળ આપી શકે છે, તે સમય જ બતાવશે. હવે આપણે આગળ વાત કરીએ કે મીન રાશિના જાતકો માટે શનિદેવનું આ માર્ગી રાશિ પરિભ્રમણ કયા પ્રમાણે રિઝલ્ટ લઈને આવી રહ્યું છે તે. તો મીન રાશિના તમામ જાતકો, 28 નવેમ્બર 2025થી શનિદેવતા તમારી જન્મપત્રિકામાં તમારી જ રાશિમાં એટલે કે ફર્સ્ટ હાઉસમાં ચંદ્ર રાશિના આધારે માર્ગી અવસ્થામાં આવી ચૂક્યા છે અને તે 27 જુલાઈ 2026 સુધી તમારી જ રાશિમાં રહીને માર્ગી અવસ્થામાં રહેવાના છે અને ત્યારબાદ ફરીથી તે વક્રી થઈ જવાના છે. પરંતુ આ જે માર્ગી રાશિ પરિભ્રમણ છે તેના કારણે તેમની જે ત્રણ દ્રષ્ટિ છે, તૃતીય સ્થાન, સપ્તમ સ્થાન અને દસમા સ્થાન પર જે થવા જઈ રહી છે, તેના કારણે શનિદેવની સાડાસાતીનો તમારા માટેનો આ દ્વિતીય ચરણ ચાલી રહ્યું છે. તેના કારણે તમારા મનમાં અને વિચારોમાં અસ્થિરતા તો રહેશે, માનસિક તણાવ થોડાક રહેશે, પરંતુ શનિદેવતાના તેમના માર્ગી થવાના કારણે આ સમયમાં તમને થોડીક વધારે ક્લિયરિટી અને સ્પષ્ટતા આવી શકે છે. તમારો જે ગોલ છે, તમારું જે લક્ષ્ય છે, જે લાઇનમાં તમે આગળ વધવા માગો છો, જે તમે કામ કરી રહ્યા છો તેમાં કયા પ્રમાણે આગળ વધવાનું છે તેના માટેનો લાઈફ પાથ તમને જરૂરથી શનિદેવતા આ સમય દરમિયાન કોઈક ગાઈડરના સ્વરૂપે કે કોઈ પણ વડીલના સ્વરૂપે તમારા જીવનમાં મોકલીને તમને તે મદદ કરી શકે છે. પરંતુ આ સમય દરમિયાન તમારા વ્યવહારમાં થોડુંક વધારે તોછડાપણું આવી જવાના કારણે, એટલે કે અનઉચિત વ્યવહારના કારણે જે વડીલ જે કોઈ પણ તમને શિખામણ આપશે તેને તમે ઇગ્નોર કરીને જો આગળ વધશો તો તમને તે તકલીફ ઊભી કરી શકે છે. જો કોઈ પણ વ્યક્તિ તમને સલાહ આપે, ભલે તે પછી તમારાથી લેવલ નીચેનો કેમ ના હોય, તે સલાહને તમારે માનીને માથું નીચે નમાવીને જે કંઈ પણ કહે તે પ્રમાણે આગળ વધવું જોઈએ. જો તમને ઉચિત લાગે તો કરો, અનુચિત લાગે તો તમે ન કરો, પરંતુ જે કંઈ પણ કોઈ વ્યક્તિ શિખામણ આપે છે તો તેનો ક્યાંય તમે વિરોધ ન કરો. ચૂપચાપ તમારે તે સાંભળી લેવું છે તો તમારા માટે સારું રહેશે. આ એક પ્રેક્ટિકલ ઉપાય છે. તમારા માનસિક તણાવમાં આ પ્રમાણે તે ચેન્જ લાવી શકે છે, પરંતુ તેમની જે તૃતીય દ્રષ્ટિ થઈ રહી છે મિત્રો તેના કારણે અને દસમી દ્રષ્ટિ જે થઈ રહી છે તેના કારણે તમારે તમારા કરિયરના બાબતે, કરિયરમાં સૌપ્રથમ તો જો કહું તો થોડોક ઉતાર ચઢાવ વધારે રહેશે. કરિયરના કારણે, તમારા વર્ક પ્લેસના કારણે તમારે થોડીક વધારે ટ્રાવેલિંગ કરવું પડી શકે છે અને તેના કારણે તમે હાલમાં જે કામ કરી રહ્યા છો તે તમને નાપસંદ થઈ શકે છે 27 જુલાઈ 2026 સુધીમાં, કે આ કામ કરું છું તેના કરતાં તો ન કરું જ સારું.
જો તમે જાતે જ ઓનર છો, તમે બિઝનેસ કરી રહ્યા છો, તો તમારે જ બધું કામ કરવું પડી શકે છે. તમારી નીચે લેવલના લોકો વધારે કામ ન કરે. તમે જો ઉપરના પોસ્ટના વ્યક્તિ છો તો તમારી નીચે કામ કરતા જે કોઈ પણ તમારા કલીગ છે તે વધારે કામ નથી કરી રહ્યા. આ પ્રમાણે તેમના સાથે આપસી મતભેદ મનભેદના કારણે ઝઘડા થવાના સંજોગો બની રહ્યા છે, પરંતુ તે તમારે નથી થવા દેવાનું. જો તે તમે તે બાબતે કાળજી રાખી લેશો તો આ સમયમાં શનિદેવના માર્ગી અવસ્થાના કારણે જે આ ખરાબ અસર છે તે તમારા પર નહીં થાય. સપ્તમ સ્થાન પર જે તેમની દ્રષ્ટિ થઈ રહી છે તેના કારણે તમારા લગ્ન જીવનમાં, તમારા લાઈફ પાર્ટનર સાથેના સંબંધોમાં તકલીફ થઈ શકે છે અને બધા લોકોના સામે તો નહીં, પરંતુ તમારા રૂમમાં જઈને તમે વધારે ઝઘડો કરો તે પ્રમાણેના સંજોગો બની રહ્યા છે. તેથી તમારો અને તમારા લાઈફ પાર્ટનરના જે કંઈ ઝઘડા છે તે રૂમની અંદર રહે, બહાર ન આવે તેટલું તમારા માટે સારું રહેશે. આ સમય દરમિયાન તમને તમારી ફેમિલીનો સપોર્ટ તો મળવાનો છે, પરંતુ જે પ્રમાણે લાઈફ પાર્ટનરનું કહ્યું, બિઝનેસ પાર્ટનર સાથે પણ આપસી વિખવાદ, મતભેદ, મનભેદ ન થઈ જાય તેની કાળજી રાખવાની છે. આ સમય દરમિયાન શનિદેવ તમારા ફર્સ્ટ હાઉસમાં છે અને શનિદેવની સાડા સાતીનું દ્વિતીય ચરણ ચાલી રહ્યું છે કે જે ખૂબ વધારે મહત્વનું હોય છે અને તેના કારણે જ અનિદ્રા, ચિંતા અને બેચેનીનું આ સમય દરમિયાન વધારો થઈ શકે છે તમારા જીવનમાં. ફક્ત તેના ઉપાય તરીકે તમારે દરરોજ સવારે મહાદેવ પર એક લોટામાં ચોખ્ખું પાણી લઈને તેમાં તમારે કાળા તલ ભેગા કરીને મહાદેવનો અભિષેક કરવો જોઈએ અને દરેક શનિવારે એક કમળ કાકડી હનુમાનજી પાસે મૂકીને તમારે જરૂરથી આવવું જોઈએ, જેના કારણે શનિદેવનું જે કંઈ ખરાબ જે પ્રભાવ છે તે તમારા માટે ક્યાંક ને ક્યાંક તેનો તમે ઓછો કરી શકો છો. તે પૂરેપૂરો અંત નહીં આવે, કારણ કે સાડા સાતી પણ ઇમ્પેક્ટ આપી રહી છે, તે ઓછો કરી શકો છો અને જે સારા ફળ મળવા જઈ રહ્યા છે તે બાબતે તમને તે વધારે સારી રીતે મળી શકે તેવા સંજોગો બની રહ્યા છે. તેથી ઓવરઓલ જોવા જઈએ તો મીન રાશિના તમામ જાતકો, આ સમય તમારા માટે ફક્ત તમારા પર કામ કરવાનો સમય આવી ચૂક્યો છે. તમારી મહેનત, તમારે ચૂપચાપ એક રૂમમાં બેસીને તમારી મહેનત કરવાની છે. અત્યારે રિઝલ્ટની તેટલી બધી તમારે આશા નથી રાખવાની. તમે જેટલું લોકો સામે એક્સપોઝ થશો તેટલું તમારા વ્યવહારમાં, બિહેવિયરમાં તેટલી કડવાહટ આવી શકે છે અને તમારો કોઈ પણ વ્યક્તિ હોય, તમારી ઉપરના લેવલના અધિકારી હોય કે નીચેના લેવલના અધિકારી હોય, તમારો વગર કારણનો ઝઘડો થઈ શકે છે. રસ્તા પર પણ કોઈના સાથે રોડ રેજ એટલે કે રસ્તા પર પણ ઝઘડો થઈ શકે છે. આ પ્રમાણે તમારે શનિદેવના આ માર્ગી રાશિ પરિભ્રમણમાં 27 જુલાઈ 2026 સુધી પોતાના પર પર્સનલ લેવલમાં પોતાના પર થોડો કંટ્રોલ કરવાનો સંજોગો વધારે બની રહ્યા છે. ઉપાય મેં તમને ઓલરેડી આપી ચૂક્યો છું. તો તમામ મેષથી મીન રાશિના જાતકો માટે શનિદેવનું આ 28 નવેમ્બર 2025થી 27 જુલાઈ 2026 સુધીનું જે ગોચર રાશિ પરિભ્રમણ થઈ રહ્યું છે, માર્ગી રાશિ પરિભ્રમણ, તેની ઇફેક્ટ મેં તમને જણાવી છે. જો મિત્રો માહિતી પસંદ આવી હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલશો, કારણ કે હવે પછીના નેક્સ્ટ વિડીયોથી વર્ષ 2026નું બારે રાશિના જાતકો માટે કયા પ્રમાણે રહી શકે છે, તમારે શું કાળજી રાખવાની છે અને કયા પ્રમાણે તમને વિજય પ્રાપ્ત થઈ શકે છે, તમારે શું પ્લાનિંગ કરવું જોઈએ, તમામ માટે વર્ષ 2026 કેવું રહેવાનું છે તેના વિશે આપણે ડિટેલમાં ચર્ચા કરવાની છે. તેથી તે નોટિફિકેશન પણ તમને મળતી રહે તેના માટે ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકન પ્રેસ કરવાનું ન ભૂલશો અને આ વિડીયો તમને કેવો લાગ્યો તે પણ કમેન્ટમાં જણાવવાનું ન ભૂલશો. આપ સૌમાં રહેલા શિવ તત્વને મારા વંદન. ઓમ નમઃ શિવાય.